સરીગામથી પુનાટ તરફ જતા નાળાફળિયા પાસે બ્રિજની હાલત દિવસે ને દિવસે જર્જરિત બનતી જઈ રહી છે. બ્રિજના સ્લેબમાં નીચેના ભાગે ખુલ્લેઆમ સળિયા દેખાઈ રહ્યા છે, ત્યારે સ્થાનિકોએ તાત્કાલિક બ્રિજ રિપેરિંગની માંગ કરી છે. સરીગામથી પુનાટ તરફ જતા મુખ્ય માર્ગ પર નાળાફળિયા નજીક આવેલ બ્રિજ હાલમાં ગંભીર રીતે જર્જરિત બની ગયો છે. બ્રિજના સ્લેબમાંથી અંદરના સળિયા દેખાવા લાગ્યા છે, જે કોઈ પણ ક્ષણે મોટી દુર્ઘટનાને આમંત્રણ આપે તેવી પરિસ્થિતિ સર્જી રહ્યા છે. છતાં પણ જવાબદાર પ્રશાસન આંખ મીચીને બેઠું હોવાનો આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે.
હું પુનાટ ગામનો સરપંચ બાબુભાઈ રઘુભાઈ વારલી. એ સરીગામથી પુનાટ આવતા નાનો બ્રિજ આવેલો છે, એમાં જે જૂના વર્ષોથી બનાવેલું, એમાં જે હાલે સળિયા પર દેખાય આવી પરિસ્થિતિ અમે નજરે જઈને જોયું છે. અને એમાં અવર જવર સ્કૂલના છોકરા લોકો અને સોથી હજારો હજારો લોકોનો વાહનો અવર જવર થાય છે. તો લોકોએ બધાને આવું માંગ છે કે સરકારશ્રીથી વહેલી તકે જે મરામતનું કામ પૂર્ણ કરે તો જો ગંભીરતા નહીં આવે, એ માટે સરકારશ્રીને વિનંતી છે.
આ બ્રિજ પરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે, જેમાં સ્કૂલ બસ, દૂધવાળા, શાકભાજી લઈ જતા વાહનો, ખાનગી કાર તેમજ ભારે વાહન વ્યવહારનો સમાવેશ થાય છે. આવા સંજોગોમાં બ્રિજની હાલત વધુ ચિંતાજનક બની ગઈ છે. ખાસ કરીને બ્રિજના નીચેના ભાગમાં સ્લેબ તૂટી જવાથી અંદરના સળિયા ખુલ્લા પડી ગયા છે, જે સ્પષ્ટ રીતે ખતરાની ચેતવણી આપી રહ્યા છે.
અમે છે ને પટેલ ફળિયામાં રહેતા છે. અમારો અહીંયા પટેલ ફળિયામાં નાડું લાગતું છે. એનું છે ને આ પરિસ્થિતિ બહુ ખરાબ છે કે હમણાં બધા સળિયા તો નીચે તૂટી પડેલા છે ને બધું માલ બી બધું નીકળી પડેલું, બધા સળિયા બી તૂટી પડેલા. અને આમાં કઈ મોટું સાધન જાય તો પુલ પર ચાલતા હોય તો બધું અલતું છે. હા, અહીંથી છે ને તો સ્કૂલવાળાની બસ બી જાય છે, વિદ્યાઓ જાય છે, રિક્ષા જાય છે, બધું જ સાધન જાય. ને કોઈ ના કોઈ સમયમાં કંઈ થઈ ગયું તો એનો જવાબદાર કોણ લેવાનો?
શું માંગ શું તમારી?
એ નાડો જલ્દીથી જલ્દી બની જવો પડે એમ.
સ્થાનિક રહેવાસીઓ અને માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોમાં સતત ભય રહે છે. લોકોનું કહેવું છે કે જો સમયસર સમારકામ નહીં કરવામાં આવે તો કોઈ મોટી જાનહાનિની ઘટના થઈ શકે છે, જેના માટે સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે.
ભાઈ બુધિયાભાઈ વારલી અને પુનાટ ગામ, સરીગામથી પુનાટ આવતા એક નાનકડું નારું આવે છે નાડાફળિયા ગામમાં, એની જર્જરિત હાલત છે. તો એને મરામત કરવા માટે કે સરકાર તરફથી કોઈ આપણા તાલુકા કે ધારાસભ્યથી થ્રુથી આપણે એનું કામ બજાવવા માટે અરજ કરીએ છીએ.
સવાલ એ છે કે શું પ્રશાસન કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? બ્રિજનું નિરીક્ષણ, તાત્કાલિક સમારકામ અથવા ત્યાં સુધી વાહન વ્યવહાર માટે વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરવાની જરૂરિયાત હવે અવગણી શકાય તેમ નથી. બ્રિજના સમારકામની કામગીરી ક્યારે શરૂ થશે તે હજુ પણ અસ્પષ્ટ છે, જે પ્રશાસનની કાર્યશૈલી પર મોટું પ્રશ્નચિહ્ન ઊભું કરી રહ્યું છે. સ્થાનિક લોકોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક ધોરણે બ્રિજની સ્થિતિનું મૂલ્યાંકન કરી જરૂરી પગલાં લેવામાં આવે, નહીં તો કોઈ મોટી દુર્ઘટના બન્યા બાદ પસ્તાવાનો કોઈ અર્થ નહીં રહે. અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.